જિલ્લા ચૂંટણી અધિકારી ડીડી જાડેજાની અધ્યક્ષતામાં ચૂંટણીની તૈયારીઓ અને આચારસંહિતાના અમલ અંગે પ્રાંત અધિકારીની કચેરી વેરાવળ ખાતે જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ તકે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર જાડેજાએ જિલ્લામાં ચૂંટણીને લઈને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી વિવિધ કામગીરી અને હવે પછી કરવામાં આવનાર કામગીરી તથા ચૂંટણી આચારસંહિતા અંગેની વિવિધ બાબતો અંગે પત્રકારોને માહિતગાર કર્યા હતા. તેમણે આદર્શ આચારસંહિતાના અમલીકરણનો આજથી જ અમલ થયો છે તેની વિગતો આપીને જિલ્લામાં ચૂંટણી દરમિયાન ઊભા કરવામાં આવનાર સખી બૂથ, દિવ્યાંગો માટેની વ્યવસ્થાઓ, વેબકાસ્ટિંગ, એફએસટી અને એસએસટી ટીમો, હોર્ડિંગ્સ દૂર કરવાની કામગીરી, રિસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ સેન્ટરો, નાગરિક ફરિયાદ માટેની હેલ્પલાઇન તથા પોર્ટલ, પોસ્ટલ બેલેટ વગેરે અંગેની વિસ્તૃત જાણકારી આપી હતી.
election આજ બપોરે જે જાહેર થયું એટલે આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને અમે એની પૂર્વ તૈયારી પંચની સૂચના અનુસાર પૂરેપૂરી 100% કરી લીધી છે. પછી એ મતદાન મથકોનું જે કંઈ એની પ્રાથમિક સુવિધાઓ જોવાની હોય કે કાઉન્ટિંગ સેન્ટર હોય કે પછી લો એન્ડ ઓર્ડર રિલેટેડ હોય કે એક્સપેન્ડિચર રિલેટેડ હોય, એ તમામ જે ટીમોની રચના કરવાની છે, ટીમોની રચના થઈ ગઈ છે, તમામ સ્ટાફની રચના થઈ ગઈ છે અને તમામ કાર્યવાહી એ પૂરી કરી દેવામાં આવેલી છે. હવે જ્યારે આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે ત્યારે પહેલી પ્રાયોરિટી જે હોર્ડિંગ્સ, બેનર કે જે દિવાલો ઉપર જે કંઈ પણ લખાણો હોય એ અમે 24 કલાકમાં એ દૂર કરાવી દઈશું. પછી જે આપણું જે ત્રીજા ફેઝમાં છે, તો જે ઈવીએમનું રેન્ડમાઇઝેશન કરવાનું છે એ પણ નિયતના એક વીક પહેલાં કરવું છે, એ પણ અમે પૂરું કરી દઈશું, એની તૈયારી થઈ ગઈ છે. ચારેય એસીના સ્ટ્રોંગ રૂમ તૈયાર થઈ ગયા છે, રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર પણ તૈયાર થઈ ગયા છે, સ્ટાફની પણ જે પૂરી ડેટા એન્ટ્રી છે એ કરી દેવામાં આવેલી છે. આજથી અમલવારી એફએસટીની જે છે એ અમલવારી થઈ ગઈ છે અને એફએસટી છે એ કાર્યરત પણ થઈ ગઈ છે. એટલે ફ્લાઇંગ સ્કોડ જે છે એ ઓલરેડી અત્યારે ફિલ્ડમાં એ લોકો એની કામગીરી શરૂ કરી દીધેલી છે. એટલે આમ જે ચૂંટણી રિલેટેડ તમામ પ્રક્રિયાઓ છે એ પૂર્વ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવેલ છે. આચારસંહિતા ભંગ ના થાય એટલા માટે તો દરેક પક્ષો છે એને ખાસ કાળજી રાખવાની છે કે કોઈ પરમિશન વગર સભા સરઘસ ના કરી શકે. હવે પ્લસ કોઈ સરકારી જગ્યાઓ છે કે પ્રાઇવેટ જગ્યા પણ છે, મંજૂરી વગર એનો એ પોતાના પક્ષના પ્રચાર માટે કે ઉમેદવારના પ્રચાર માટે ઉપયોગ ના કરી શકે. પક્ષોને પણ અપીલ છે કે ભાઈ એ socialmedia ઉપર એવી કોઈ પોસ્ટ ના મૂકે કે જેથી આચારસંહિતાનો ભંગ થાય કે કોઈ વાતાવરણ ખરાબ થાય. એવી કોઈ એવા news પણ એવા સ્પ્રેડ ના કરે કે જેનાથી લોકોમાં ગેરસમજ ઊભી થાય. અને ખાસ જે છે અત્યારથી જે આપણે જે એને કોઈ નાનું સભા સરઘસ કે જે કંઈ કરવું હોય તો એ એની પરમિશન લીધા વગર કોઈ પણ વસ્તુ એ કરે નહીં.
એક જ મતદાર હોય એવું મતદાન મથક ખાલી આખા દેશમાં આપણું એક આ બાણેજ છે. અને દર વર્ષે જે દર ચૂંટણીમાં જે આપણે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ કે એના માટે ખાસ પોલિંગ પાર્ટી જેમ બીજા બૂથ માટે હોય એ પ્રમાણે જ એને નીમવામાં આવશે અને એ પોલિંગ પાર્ટી ત્યાં જઈ નિયમ પ્રમાણે 2 દિવસ પહેલાં જશે, રોકાશે અને એક મત છે એ એનો કાસ્ટ કરાવશે. એટલે આનાથી એક સારો મેસેજ એ જાય કે ભાઈ એક એક મતની કિંમત છે. એટલે ખાસ જે લોકો છે એને એક અપીલ એના દ્વારા એ કરવાની કે ભાઈ તમે તમારા મતદાનનો ઉપયોગ કરો અને મત આપો. આપણા અમુક જે છે, આપણે હજી જેમ હમણાં આપણે ચર્ચા થઈ એ પ્રમાણે આપણું મતદાન છે આપણે 70% તો મિનિમમ થવું જોઈએ, પણ એટલે સુધી આપણે પહોંચી શકતા નથી. 60, 61, 62% સુધીમાં આપણે પહોંચે તો ખાસ મહિલાઓનું જ્યાં ઓછું વોટિંગ થાય છે કે જ્યાં 50%થી ઓછું વોટિંગ થાય છે એ લોકો પોતાના ઘરની બહાર નીકળે અને ખાસ પોતાનો મત છે એ આપે. આપણે જે આપણું 12 તારીખે આપણું જાહેરનામું બહાર પડશે અને 7મી તારીખે આપણું મતદાન છે, તો એ ગાળો છે એમાં કોઈ પણ ખોટી ગેરસમજ ઊભી ના થાય, ખોટી અફવા ઉપર ધ્યાન ન દે અને એને સમજી વિચારી જેને જે મત આપવો છે એને મત આપે. એ શાંતિપૂર્ણ મતદાન થાય એ જોવાની જવાબદારી અમારી વહીવટીતંત્રની છે, એ અમે કરશું. આટલી તૈયારી 2 વર્ષથી આપણે તૈયારીઓ કરી ચૂંટણીની, તો આટલી બધી તૈયારી જ્યારે થઈ હોય, એક એક મત માટે જો આપણે મતદાન ઊભું કરતા હોય તો મતદારોને ખાસ અપીલ છે કે 7 તારીખે પોતા મતદાન મથક ઉપર જાય અને પોતાની સ્લીપ લઈ જાય, પોતાનું ઓળખ કાર્ડ લઈ જાય અને ખાસ છે મતદાન કરે.
Thank you.